શ્રીમદ ભાગવતની અંદર સુખદેવ ગોસ્વામી ષષ્ઠ સ્કંદમાં એક કથા કહે છે. ચિત્રકેતુ નામનો એક રાજા હતો અને આ ચિત્રકેતુની અનેક રાણીઓ હતી. ચક્રવર્તી સમ્રાટ છે અને એને કોઈ સંતાન નહોતું. એક સમયે અંગીરા ઋષિ એમને ત્યાં આવ્યા અને અંગીરા ઋષિએ પૂછ્યું કે ભાઈ, ચક્રવર્તી રાજા છો, આટલા મંત્રીઓ છે, રાજ્ય છે, ધન છે, શું તકલીફ શું છે, ઉદાસ કેમ છો? બોલે આ બધુંય છે પણ કોના કામનું? કેમ? પુત્ર નથી. જો આ સંસારમાં અભાવ જે છે ને એ માણસને સૌથી વધારે દુખી કરે. અભાવ શું છે? જે વસ્તુ નથી એના માટે વ્યક્તિ દુખી થયા કરે. તમારી પાસે નવ્વાણું વસ્તુ હોય અને એક વસ્તુ ન હોય તો દુઃખ તો અંદર ઈ જ લાગે કે આ નથી, અને ઈ નથી એટલે ઓલી જે નવ્વાણું છે ને એનું સુખ ન મળે. અને તમે જોજો, ઘણીવાર ક્યાંક આપણે પરેશાન હોય ને ત્યારે ક્યાંક ક્યાંક આ જ વસ્તુ આપણા જીવનમાં કામ કરે છે. આપણી પાસે બધું હોય પણ જો કે ઓલા પાસે જે છે ને એ આપણી પાસે નથી, પછી એમાં દુઃખ, એટલે આપણી પાસે જે છે એનું સુખ કે આનંદ મળતો નથી. હવે આને પ્રોબ્લેમ એ હતો, આટલું મોટું રાજ્ય છે, એટલી સંપત્તિ છે, એટલી પત્નીઓ છે, એવા સારા મંત્રીઓ છે, આ બધું મળીને પણ એ રાજાને સુખ નથી આપતું. સુખ નહીં આપવાનું કારણ શું? બોલે પુત્ર નથી. હવે દીકરો નથી એના માટે દુઃખ છે. અંગીરા ઋષિએ કીધું કે રાજન, પુત્ર નથી એમાં આટલી મોટી ચિંતા શા માટે છે? આ તારી પાસે જે છે એનો આનંદ લે. બોલે આટલું મોટું રાજ્ય છે, કોની હાટું છે? કંઈક પુત્ર હોય તો દેવા થાય વારસામાં, હવે ઈ જ નથી તો આ બધાનો શું મતલબ છે? અંગીરા ઋષિને થયું કે આટલો દુખી છે તો આને પુત્ર આપું. એણે કીધું પુત્ર તને પ્રાપ્ત થશે. રાજા ચિત્રકેતુ નાચવા માંડ્યો, આનંદમાં આવી ગયો, પુત્ર મળશે. અંગીરા ઋષિએ કીધું સુખ પણ આપશે અને દુઃખ પણ આપશે. પણ વિચાર કર્યો કે દુઃખ આપી આપીને તો કેટલું આપશે એ, આ જે છે એ વાપરી જાય તો બોલે ખૂટે એમ જ નથી, ભલે ને વાપરતો એ, ભલે બગડેલો બગડેલો દીકરો તો કેવા થાય જે હોય હે ને. સુખ એ વાતનું આવી ગયું કે પુત્ર થશે. પણ અંગીરાજીની વાત માની નહીં, સુખ તો આપશે પણ અરે દુઃખ પણ આપવાનો છે.
પુત્ર કામેષ્ઠ યજ્ઞ કરાયો અને યજ્ઞમાં એક ચરુ પ્રગટ થયો. ચરુ એટલે ખીર. સૌથી મોટી રાણી જે છે કૃતધૃતિ એનું નામ હતું, એને ઈ ખીર આપી. એ ગર્ભવતી થઈ, એક સુંદર પુત્રને જન્મ આપ્યો. હવે એને જન્મ આપ્યો પછી રાજાનો આનંદ જે છે એ કંઈક અલગ લેવલ ઉપર હતો. તો હવે એ રાણીની પાસે રહેવા માંડ્યો. રાજ્યનું કામકાજ મંત્રીઓને આપી દીધું, રાજ્ય તમે સંભાળો. બીજી જે રાણીઓ હતી એની પાસે જવાનું બંધ કરી દીધું. બસ આ પુત્ર ને એની માતા એ બેને જ ટાઈમ આપે પૂરેપૂરો. એમાં જે બીજી રાણીઓ હતી એના મનમાં ઈર્ષા થઈ એ કે આની કરતા દીકરો નહોતો ત્યારે સારું હતું. એ કે તમે જુઓ, એક વ્યક્તિ માટે જે પુત્ર છે એમાં સુખ છે અને બીજી એક વ્યક્તિ જે છે એ પુત્ર છે એમાં એને દુઃખ છે. જો સંસારની કોઈ ઘટના જે છે ને એ સુખ કે દુઃખની નિર્માતા નથી, યાદ રાખો. સુખ અથવા દુઃખ હોવું એ આપણા મન ઉપર નિર્ધારિત છે. એક જ ઘટના એક વ્યક્તિને સુખ આપે છે, બીજાને દુઃખ આપે છે. માની લ્યો ભારત જે છે એ પાકિસ્તાન ઉપર બોમ્બ નાખે તો ભારતવાળા ખુશ, પાકિસ્તાનવાળા દુખી. અને પાકિસ્તાનવાળા જો ભારત ઉપર બોમ્બ નાખે તો પાકિસ્તાનવાળા ખુશ, ભારતવાળા દુખી. ઘટના તો બોમ્બ ફેંકવાની છે, સમજાય? તો એક વ્યક્તિ માટે જે સુખ છે એ બીજા માટે દુઃખ છે. કારણ એમાં પણ એ જ સિદ્ધાંત લાગુ પડે, આ મારો દેશ છે એટલે એના રિલેટેડ ઘટના છે તો સુખ આપે છે, અન્ય દેશની ઘટના દુખી કરે છે. તો અહીંયા પુત્ર જન્મ એક રાણી અને રાજા માટે સુખ છે અને અન્ય રાણીઓ માટે આ દુઃખ થઈ ગયું. બધી રાણીઓએ મિટિંગ કરી નક્કી કર્યું કે આની કરતા હતા નહોતો ત્યારે સારું હતું, એ કમસે કમ આપણા વારામાં રાજા ટાઈમ તો આપતા હતા. હવે તો આપણી દાસીઓ કરતા આપણી સ્થિતિ ડાઉન થઈ ગઈ છે. આપણા ઘરે જે નોકરાણીઓ છે, આ દાસીઓ, એ રીતે સાંજે ઘરે જાય તો એને એના પતિનું સુખ મળે છે. આપણે તો એ નસીબમાં નથી. તો બધી રાણીઓએ મિટિંગ કરી નક્કી કર્યું કે આ આપણા પ્રોબ્લેમનું જડ મૂળ કારણ શું છે? બોલે આ દીકરો જે આવ્યો છે, તો એક કામ કરો, આને જ મારી નાખો, આ દીકરો જ નહીં રહે, માથાકૂટ જ નહીં રહે કાંઈ. તમે વિચાર કરો, આટલી સ્ત્રીઓ ભેગી થઈ અને પ્લાન બનાવી રહી છે પુત્રને મારવાનો. કોઈને કાનો કાન ખબર ન પડી અને કોઈને જાણકારી નહોતી, એમ દૂધમાં ઝેર નાખીને બાળકને પીવડાવી દીધું.
ઝેર આપી દીધું, બાળકનું મૃત્યુ થઈ ગયું. છ મહિનાનો બાળક ઘોડિયામાં સૂતો, મૃત્યુ. એક દાસીએ જોયું કે આ બાળકનું મૃત્યુ થઈ ગયું છે. એણે બૂમ પાડી તો એની માતા આવી. એણે જોયું આંખો ઉપર ચડી ગઈ છે, શરીર આખું રંગ બદલી ગયો છે વિષના કારણે, મૃત્યુ. એણે પણ એક અદ્ભુત વિલાપ શરૂ કર્યો છે. રાણીનો વિલાપ સાંભળી અને રાજા, મંત્રીઓ બધા ન્યા આવ્યા. અને પછી તો આ બધાનો ભેગો થઈને એવો વિલાપ થયો, એવો શોક થયો છે, તમે કલ્પના કરી શકો. પુત્ર નહોતો અને પુત્ર થયો અને આજ પાછો એ છોડીને ગયો છે. ઘટના ઉપર વિચાર કરો. પુત્ર જ્યારે નહોતો કોઈ સમસ્યા નહોતી, પુત્ર આવ્યો, પ્રોબ્લેમ ઊભો થયો, અને આજ પાછો નથી, આજે દુઃખ થઈ રહ્યું, શોક થઈ રહ્યો છે. છ મહિના પહેલા આ પુત્રને કોઈ ઓળખતું નહોતું, છ મહિના પહેલા એ નહોતો, પણ છ મહિનામાં સંબંધ એવો બન્યો, એવો વિલાપ થયો છે આ રાજા અને રાણીનો. અરે જેણે ઝેર આપ્યું હતું એ બધી આવી અને એણે આવીને ખોટું ખોટું રોવાનું ચાલુ કર્યું ભેગું કે આપણી પોલ ન ખુલી જાય આમાં નગર. એણે રોવાનું ચાલુ કર્યું. પછી આખા નગરજનોએ રડવાનું શરૂ કર્યું અને એનો વિલાપ સાંભળી પુનઃ અંગીરા મુનિ અહીંયા આવવા માટે નીકળ્યા છે, પણ એને થયું આ વખતે નારદજીને હારે લેતો જાવ. અંગીરા ઋષિ અને નારદ મુનિ બે આ ચિત્રકેતુ મહારાજને ત્યાં આવ્યા. આવીને કીધું, રાજન શોક શા માટે કરે છે? રાજાએ ઉપર જોયું પણ આંખમાં એટલા આંસુ હતા, ખબર ન પડી કોણ આવ્યું છે એ ખબર નથી, જેણે દીકરો આપ્યો છે એ. નારદજીને થયું આને કંઈક સમજાવો, થોડી સાંત્વના આપીએ. નારદ મુનિએ સમજાવ્યું, રાજન આ સંસારમાં કોઈ જીવાત્માઓ એક પરિવારમાં ભેગા થાય છે તો એ પાણીના પરબ જેવું છે. કોઈએ પાણીનું પરબ બનાવ્યું હોય, જે વટે માર્ગો નીકળે અને ત્યાં ભેગા થાય, થોડી વાર માટે એકબીજારે ચર્ચાઓ થાય, વાતચીત થાય, સંબંધ બને અને પછી પાછા પોતપોતાના રસ્તે નીકળી જાય. એમાં માની લો કોઈ વ્યક્તિ એમ કે નહીં હવે આપણી મિત્રતા થઈ ગઈ ને તમે અહીંના રોકાઈ જાવ, તો કોઈ રોકાય નહીં? રોકાય.
એવી રીતે આ સંસારમાં પ્રકૃતિ અમુક જીવાત્માઓને એક પરિવારમાં ભેગા કરે છે. જ્યારે એનો જન્મ થાય છે ત્યારે જ એની ડેટ નક્કી થઈ ગઈ છે કે આને ક્યારે નીકળવાનું છે અહીંથી. સેમ એવી રીતે જ્યારે પણ કોઈ જીવ આ સંસારમાં જન્મ લે છે, આપણે એની બર્થ ડેટ જાણીએ છીએ, પણ એને જવાની, એને ઉતરવાની ડેટ આપણને ખબર નથી. આપણને ખબર નથી એનો મતલબ એવો નથી કે એની ડેટ નથી. કોઈ મૃત્યુ અચાનક નથી થતું. આ સંસારમાં આવ્યા છે ને ત્યારે જ નક્કી થઈ ગયું છે કે આને અહીંથી ક્યારે નીકળવાનું છે. આપણા બધાની ટિકિટમાં જ્યાં ઉતરવાનું છે એ સ્ટેશન લખેલું છે. કોઈને વીસ વર્ષે ઉતરી જવાનું છે, કોઈને ચાલીસ વર્ષે, કોઈને પચાસ, કોઈને સો, વધી વધીને કોઈ એકસો પાંચ, એકસો દસ. આનાથી વધારે આયુષ્યવાળા લોકો આ સંસારમાં આપણે જોયા નથી અને ઉતરવું જ પડે. એમ જે પરિવારની અંદર જે જે સદસ્યો આવ્યા છે એ બધાની એક એક ટિકિટ છે. કોને કયા સ્ટેશન ક્યારે ઉતરવાનું, સ્ટેશન એટલે ઉંમર, કઈ ઉંમરમાં એણે એ પરિવાર છોડી નીકળવાનું છે એ પહેલેથી લખાયેલું છે, નક્કી છે. તમે જબરજસ્તી કરો કે નહીં આ સો વર્ષ જીવવો જ જોઈએ, નહીં જીવે. જો એને સિત્તેર વર્ષે નીકળવાનું છે તો એ સિત્તેરે નીકળી જશે. જેની ટિકિટમાં જે સ્ટેશન છે એને ન્યા જ ઉતરવું રહ્યું. અને આ જ પ્રકૃતિનો પ્રવાહ છે. જેમ નદીમાં વહેણમાં ક્યારેક રેતીના કણો ભેગા થાય અને વળી પાછી બીજી લહેર આવે ત્યારે એ કણ પાછા જુદા થઈ જાય, એમાં સંસારમાં કાળના પ્રવાહમાં આ જીવાત્માઓ એક પરિવારમાં ભેગા થાય અને વળી પાછો ઈ જ કાળ આને પાછા જુદા કરે છે. શોકનો વિષય નથી. નારદ મુનિ સમજાવે છે, પણ ચિત્રકેતુ મહારાજને કોઈ વાત પલ્લે પડતી નથી. શું કામ? કે શોક જ્યારે થાય ને ત્યારે માણસ જ્ઞાન લેવાના મૂડમાં ન હોય. દુઃખ જ્યારે હૃદયમાં હોય ને, આની વાત પણ સત્ય છે. ચિત્રકેતુની પત્ની જે છે એ વિધાતાને દોષ આપી રહી છે કે તમારે જો આ દીકરો લઈ લેવો તો દીધો હું કામ, પણ જેણે આપ્યો છે એનું વિધાન તમે જાણતા નથી.
ગીતામાં પણ ક્લિયર છે. અને અંગીરા મુનિએ કીધું હતું, આ સુખ પણ આપવાનો છે અને દુઃખ પણ. એવું નથી કે ભગવાન અચાનક લઈ લે છે કોઈને. આ બધું શાસ્ત્રોમાં ભગવાને લિખિત આપ્યું છે. સમસ્યા એ છે કે આપણે વાંચ્યું નથી, આપણે સાંભળ્યું નથી. સંસારની પ્રવૃત્તિઓમાં આપણે એટલા વ્યસ્ત છીએ કે જીવનના પરમ સત્યને સાંભળવાનો આપણી પાસે સમય નથી. આના વાસ્તવિકતા છે. દુઃખ એટલે લાગે છે. એવું નથી ભગવાન આ બધું અચાનક કરે છે. આ બધું જ્ઞાન ગીતા, ભાગવત, રામાયણ, પુરાણો, વેદ, ઉપનિષદ, આ બધામાં લખ્યું છે. જીવનની હરેક વાતોનું નિરૂપણ આ શાસ્ત્રોમાં છે. આપણી પાસે સમય જ નથી. કોઈને કે સત્સંગ અહીંયા થાય છે, આવો ને, આપણે શું કામ છે? જે પણ મનુષ્ય આ સંસારમાં છે, આ બધાને સત્સંગની આવશ્યકતા છે. ન કેવલ જન્મ મૃત્યુ માટે, જીવન જીવવામાં પણ નાની મોટી સમસ્યાઓ જે આવી રહી છે. આજે તમે જુઓ, કોઈ પણ વ્યક્તિને પૂછો તમે, મોસ્ટ ઓફ બધા ડિપ્રેશનમાં જ છે. શું કામ? આજે એક પેઢી પાછળ વયા જાઓ, કોઈ નતું ડિપ્રેશન નથી. અને એ ટ્રેનમાંથી ઉતરવાનું જ ક્યારે? ટિકિટ તો છે, તારીખ નથી એમાં. ભાઈ, જીવીએ છીએ આપણે બધા, શ્વાસ બનીએ કે કાલ આપણામાંથી જ કોઈ ન હોય, આપણી પાસે કોઈ કન્ફર્મેશન નથી. છતાં કેટલું આરામથી જીવન ચાલી રહ્યું છે. જો સત્સંગ વગરનું જીવન જે છે આ પશુ સમાન છે. શું કામ સત્સંગમાં આવવું જોઈએ? અચ્છા, તમે ભજન કરો કે ન કરો એ ઈ કોઈ મેટર નથી. સત્સંગમાં આવવું એટલે જરૂરી છે કે આ મનુષ્ય જીવનનો ઉદ્દેશ્ય શું છે, કમસે કમ આની જાણકારી મળે તો બનીએ કે ક્યારેક સહી માર્ગ ઉપર ચાલવાનો પ્રયાસ કરે. શું જાણીએ છીએ આપણે ધર્મના વિષયમાં? શું જાણકારી છે આપણને આપણા જીવનના વિષયમાં, આપણા સ્વરૂપના વિષયમાં? સામાન્યથી સામાન્ય પ્રશ્નોનું પણ જ્ઞાન નથી. અને આવું જ્યારે અજ્ઞાન હોય ને ત્યારે શું કરીએ? બ્લેમ કોઈક બીજા ઉપર કરીએ છીએ. આ કૃતધૂતિ બ્રહ્માજી વિધાતા ઉપર બ્લેમ કરે છે કે પુત્ર જો નહોતો જ રાખવાનો તો દીધો હું કામ? અને વિધાતાને કહે છે તમે એટલા કઠોર, તમારામાં દયા નથી રહ્યા. મારા છ મહિનાના કુમળા બાળકને તમે લઈ લીધો, તમારે શું જરૂર હતી ને?
હવે આ આ એક એવી અદ્ભુત વસ્તુ છે, આપણા ઘરે જ્યારે આ બને છે તો આપણને એવું લાગે છે કે હવે ભગવાનમાં દયા નથી, વિધાતામાં દયા નથી રહી. અને આની આ ઘટના જો કોઈ બીજાને ત્યાં બની હોય તો આપણે એને સાંત્વના આપતા હોય, ભાઈ જે લખ્યું હોય એ થાય. આ દુનિયામાં આવ્યા છીએ તો એક દી જાવું તો પડે. બીજા માટે આ જ્ઞાન આવે આપણને, પણ એની ઘટના જ્યારે આપણે ત્યાં બને છે ત્યારે તો ભગવાનમાં દયા નથી. શું આ ચિત્રકેતુનો પુત્ર એક જ મર્યો છે સંસારમાં? અરે મૃત્યુ તો આની પહેલા કેટલાય લોકોના થયા છે ભાઈ, અને એની પછી પણ થવાના છે. પણ જો આ રાણી વિધાતાને બ્લેમ કરે છે, તમારામાં દયા નથી રહી. હવે કહેવાનો અર્થ કે જ્ઞાન જો હોય ને તો શોક નહીં થાય, મૂળ વાત ઈ છે. અને બીજું જે ગીતામાં ભગવાન એક સમજાવે છે કે શોક કરવાથી આપણે પરિસ્થિતિને બદલી પણ શકતા નથી. તમે કદાચ ગમે એટલું રડો, જે ગયા છે એ ક્યારેય પાછા આવવાના નથી. આ હકીકત છે. આપણા શોક કરવાથી, રડવાથી કોઈ ઘટનામાં કોઈ પરિવર્તન થવાનું નથી. આપણે એવું કદાચ મનમાં વિચારતા હોય કે આપણી હારે આવું કેમ? એટલે કીધું છે મૃત્યુ સનાતન સત્ય છે. આ શોક કરવાની વાત નથી અને શોકથી કંઈ થવાનું પણ નથી. નારદજીએ જ્યારે આ પ્રવચન દ્વારા સમજાવ્યું રાજા ચિત્રકેતુને, એક અક્ષર પલ્લે પડ્યો નહીં કાંઈ, કારણ કે શોક જ એટલો હતો, જ્ઞાન અંદર ઉતર્યું જ નહીં. નારદજીએ કીધું આ સમજાવવાથી નથી માનતો, આને ડેમો બતાવવો પડશે. શું કર્યું? હાથમાં જળ લીધું, એ જે બાળક ઘોડિયામાં હૂતો છે એની ઉપર મંત્રથી જળ છાંટ્યું, એ છ મહિનાનો બાળક ઘોડિયામાં બેઠો થઈ ગયો. અને નારદજીને કહે છે, હે મુનિવર, બતાવો કેમ બોલાવ્યો છે પાછો મને? નારદજીએ કીધું, બેટા આ જો આ તારો બાપ ચિત્રકેતુ, આ તારી માતા, આ તારા સ્વજનો, આ બધા કેટલા દુખી છે, કેટલા શોક કરે છે. તું એક કામ કર, તું અહીં પાછો આવી જા, આ શરીરમાં રહે, આ રાજ્યનો ભોગ કર ને આ બધાને સુખી કર. હવે આશ્ચર્યની વાત એ છે કે નારદ મુનિની કૃપાથી છ વર્ષનો બાળક એણે બોલવાનું શરૂ કર્યું. કહે છે, હે નારદજી, કોને આ ચિત્રકેતુ મારો બાપ છે, આગળના દસ જન્મમાં હું એનો બાપ હતો ને એ મારો દીકરો હતો.
કયા બાપની વાત કરો તમે? હમણાં હમણાં આ શરીર છોડીને ગયો, મારો ફરીથી એક જગ્યાએ જન્મ થયો છે, ન્યાય એક બાપ છે. અને આ ચિત્રકેતુના પુત્ર બનતા પહેલા પણ મારા અનેક બાપ હતા. બતાવો નારદજી, કયા બાપની સેવા કરવાની છે? બધાનો શોક દૂર, બધાના આંસુ સુકાઈ ગયા. કેમ? એક બાળક બોલી રહ્યો છે, ઘોડિયામાં બેઠો બેઠો પ્રવચન કરે છે. તો જોયું, બધા ધ્યાનથી માંડ્યા સાંભળવા. ચિત્રકેતુ કેલા તારી હાટું રોઈ રોઈને મરી ગયો ઈ કે અહીંયા, અને તું કે કયો બાપ? બોલે હા ચિત્રકેતુ સાંભળ, આના પહેલાના જીવનમાં હું તારો બાપ હતો અને તું મારો દીકરો હતો. તો સેવા મારે તારી કરવાની છે કે તારે મારી કરવાની છે? અને વાસ્તવિકતા એ છે કે આપણે એક પરિવારને લઈ અને જ્યારે આટલું એટેચમેન્ટ રાખીએ છીએ તો વિચારો, આની પૂર્વના જીવનમાં પણ એક માતા પિતા હતા, એની પહેલાના જીવનમાં પણ એક માતા પિતા હતા, એના પહેલા પણ એક માતા પિતા હતા. અને હજી જો આ જન્મ મૃત્યુનો પ્રવાહ ચાલ્યો તો આગળ પણ નવા માતા પિતા મળશે. કોની સેવા કરવાની છે? કોણ પિતા છે? કેટલા સ્વજનો છોડ્યા છે આપણે, કેટલા સ્વજનો નવા. આમ જોવો ને તો આખી દુનિયા એકબીજાની હગી જ છે બધી, એમ? કારણ કે કોઈને કોઈ ક્યારેક ને ક્યારેક કોઈના પુત્ર બન્યા છે, કોઈના પતિ બન્યા છે, કોઈની પત્ની બન્યા છે. આ હરેક જીવાત્માઓનો એકબીજાને સંબંધ છે. શું કામ? કારણ કે બધા જ જીવ ભગવાનના અંશ છે. મમે વંશ જીવ લોકે જીવભૂત સનાતન. અને બાળકનું આવું અદ્ભુત પ્રવચન સાંભળ્યું. નારદજી, મારે અહીંયા રહેવાની કોઈ ઈચ્છા નથી, મારે કોઈની સેવા કરવાની પણ ઈચ્છા નથી. આગળ મારા કર્મ અનુસાર જ્યાં મારે જવાનું છે ત્યાં મને જવા દો. અને આટલું કહી અને બાળક શાંત. એક નાનું એવું શોર્ટ પ્રવચન એણે કર્યું, પણ એવી સારરૂપ વાત હતી, ચિત્રકેતુનો શોક દૂર થઈ ગયો. એને સમજાઈ ગયું કે જેને હું કહું છું આ મારો છે, એ વાસ્તવમાં મારો નથી, આ કોનો છે? ભગવાનનો છે. આ દુનિયામાં બધા દાવો કરતા હોય, જેવા સંસારમાં આવીએ માતા પિતા કે આ મારો પુત્ર છે, એનો એ પુત્ર જ્યારે શાળાએ જાય ત્યારે શિક્ષક કે આ મારો વિદ્યાર્થી છે. એનો એ વ્યક્તિ જ્યારે આગળ વધે, કોઈ જગ્યાએ જોબ કરવા માટે જાય તો શેઠ કે મારો એમ્પ્લોય છે આ. દવાખાનામાં જાય તો ડોક્ટર કે મારો દર્દી છે. વિવાહ થાય તો પત્ની કે આ મારો છે, માતા પિતા કે મારો છે. આખા જીવન દરમિયાન આ સંસારમાં બધા લોકો એમ કહે કે આ મારો છે. અંતે શરીર સ્મશાનમાં વયું જાય ત્યારે સ્મશાનની ચિતા કહે છે આ મારો છે.
ચિતા શરીરને બાળી દે, પણ ભગવાને ગીતામાં ક્લિયર કીધું, મમેવ અંશ અર્જુન, આ જીવ છે એ કોનો છે? મારો છે. આ શ્લોક બહુ સમજવા જેવો. ભગવાન કે છે આ જીવ મારો છે, અને જ્યારે એ જીવાત્માનો સંબંધ ભગવાન હારે જોડાય ત્યારે આ સંસારમાં આનંદ અને સુખની પ્રાપ્તિ થાય. એકવાર હૃદયથી જો કૃષ્ણને કહી દીધું ને કે કૃષ્ણ તમે મારા છો, ભગવાન કહે છે હું જીવનમાં ક્યારેય નહીં ભૂલું કે તું મારો છો. આખી દુનિયાને કીધું હું આનો છું આનો, પણ કોઈ દી ભગવાનને ન કીધું કે પ્રભુ હું તમારો છું. આ આપણે ભૂલ્યા છીએ. એટલે ગીતામાં કૃષ્ણ યાદ કરાવે છે આ જીવ જે છે ને એ મારો અંશ છે. તો જ્યાં સુધી કોઈ જીવ ભગવાન સાથે નહીં કનેક્ટ થાય ત્યાં સુધી આ જગતમાં એ ક્યારેય સુખી થવાનો નથી, અને કોઈ એને સુખી કરી ન શકે. કારણ શું છે કે સુખનું મૂળ જે છે એ ભગવાન છે, આનંદનું મૂળ જે છે એ ભગવાન છે. જો ભગવાનના એક સ્વરૂપના વિષયમાં શાસ્ત્ર કહે છે સત ચિત્ત આનંદ. સત માને શાશ્વત, ચિત્તનો અર્થ છે જ્ઞાન, અને આનંદ આનંદમય અભ્યાસાત, ભગવાનનું સ્વરૂપ આનંદમય છે. તો ખરેખર જો આ સંસારમાં સુખ કે આનંદ જોતું હોય તો એ ભગવાન સિવાય ક્યાંય પ્રાપ્ત થાય એમ નથી. કોઈ કે ના, અમે એવું નથી માનતા, તમે માનો કે ન માનો, રિયાલિટી આ છે.